इस बार हम बॉर्डर में घुसेंगे ही नहीं, हम बॉर्डर ही बदल देंगे। सर्वदा शक्तिशाली।
કાલે એક ગીત રિલીઝ થયું છે, ghar kab aaoge, અને જેવું જ આ ગીતનું મેં નામ આપ્યું એટલે તમારા મગજમાં જૂના જે બોર્ડર વનનું જે ગીત હતું એ આપણા મગજમાં ચાલવા લાગશે. અને આપણે બધા એ ગીતથી એટલા કનેક્ટેડ છે કે ક્યારેય પણ કંઈ દેશભક્તિ રિલેટેડ કંઈક આવે એટલે આપણા મગજમાં પહેલાં બોર્ડર મૂવી આવે, અને બોર્ડર મૂવી આખા દેશ માટે એટલો સ્પેશિયલ છે. અને ફરી હવે જ્યારે બોર્ડર ટુ આવી રહ્યું છે અને કાલે આ ગીત લોન્ચ થયું ત્યારે બધી જગ્યાએ એક વસ્તુ વાયરલ થઈ છે, જે જૂના ગીત અને નવા ગીતને કમ્પેર કરવામાં આવી રહ્યું છે. લોકો આ બંને ગીતને કમ્પેર કરીને જોઈ રહ્યા છે કે કોણે કયું ગમી રહ્યું છે. જ્યારે પહેલા બોર્ડર વનમાં અક્ષય ખન્નાએ જે રોલ કર્યો હતો તે રીતે જ સેકન્ડમાં ક્યાંક તમને વરુણ ધવન જોવા મળી રહ્યા છે આ સોંગમાં. તો બધા એ બંને વસ્તુને કનેક્ટેડ કરીને પોતપોતાના મંતવ્યો આપી રહ્યા છે. તો આ વિડીયોમાં અમે તમને બંનેના થોડા થોડા પાર્ટ બતાવીશું, તો તમે અમને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને કયો પાર્ટ સૌથી વધારે ગમ્યો. અને આ વિડીયોમાં કાલે જે ગીત રિલીઝ થયું અને બોર્ડર મૂવીની કંઈક એવી નાની નાની વાતો અમે તમને આ વિડીયોમાં જણાવીશું, જે જાણીને તમને કંઈક ને કંઈક આ મૂવી જોવા માટે પ્રેરિત કરશે અને તમને ખૂબ જ રસપ્રદ લાગશે. ભારત પાકિસ્તાન બોર્ડરની ધરતી પર જ્યાં ઓગણીસો એકોતેરના યુદ્ધની વીરગાથા આજે પણ ગુંજે છે, ત્યાં રાજસ્થાનના જેસલમેરના લોંગેવાલા અને તનોટ વિસ્તારમાં ફિલ્મ બોર્ડર ટુના આત્માભર્યા ગીત ઘર કબ આઓગેની ભવ્ય લોન્ચ કાર્યક્રમ યોજાયો. બીએસએફના વીર જવાનોની હાજરીમાં આ ઐતિહાસિક કાર્યક્રમમાં Sunny Deol, વરુણ ધવન, Ahan Shetty, ગાયક સોનુ નિગમ તથા ફિલ્મના કો પ્રોડ્યુસર ભૂષણ કુમાર અને નિધિ દત્તા સહિત સમગ્ર ટીમ હાજર રહી. તનોટ માતા મંદિર સામેના એમ્ફી થિયેટરમાં ગીતનું લાઈવ પરફોર્મન્સ થયું અને વાતાવરણ દેશભક્તિથી ગુંજી ઉઠ્યું. અહાન શેટ્ટીએ મંચ પર આવતાની સાથે જ સની દેઓલને પગે લાગીને આશીર્વાદ લીધા, જે દ્રશ્ય જોઈને દર્શકોના દિલ ગદગદ થઈ ગયા. વરુણ ધવને ઓગણીસો એકોતેરના યુદ્ધનો ઉલ્લેખ કરતા કહ્યું, ભારત શાંતિ અને સુલેહમાં વિશ્વાસ રાખે છે, પરંતુ જરૂર પડે તો આંખ ઉઠાવનારને મુક્ત જવાબ આપવા પણ સક્ષમ છે. તેમણે ફિલ્મનો પાવરફુલ ડાયલોગ પણ સંભળાવ્યો, ઇસ બાર હમ બોર્ડર મેં ઘુસેંગે હી નહીં, હમ બોર્ડર હી બદલ ડાલેંગે, અને હાજરમાં તમામ લોકોએ જોરદાર તાળીઓથી વધાવી લીધા.
लेकिन यहाँ पे खड़े होके, यहाँ पे इस मंच पे खड़े होके जब मैं देख रहा हूँ हर जगह ऑपरेशन सिंदूर के पोस्टर्स लगे हुए हैं। वैसे तो हमारा देश बहुत अमन और शांति और प्यार वाला देश है, बट बहुत जरूरी है कभी-कभी बॉर्डर जैसे फिल्मों का आना, क्योंकि इससे हम देश के हमारे सारे जो यूथ है, जो युवा पीढ़ी है, हम सबको बता दे कि हमारे देश में वो जुर्रत है, वो जज्बा है, वो हिम्मत है कि जब जब कोई हमारे धरती को आंख भी उठा के देखेगी तो हम उन्हें मुंह तोड़ जवाब दे सकते हैं।
इसीलिए बॉर्डर टू जैसी फिल्म बनना बहुत जरूरी है। हम एक ओर पे नाइनटीन सेवेंटी वन में एक दूसरे देश को अगर फ्रीडम दिला सकते हैं, तो उसी वक्त हम अपने खुद के फ्रीडम के लिए लड़ भी सकते हैं। एंड एक डायलॉग है मेरा फिल्म में कि इस बार हम बॉर्डर में घुसेंगे ही नहीं, हम बॉर्डर ही बदल देंगे। सर्वदा शक्तिशाली।
તમને કયું ગીત ગમ્યું, કે તમને ફરીથી એવું અક્ષય ખન્નાવાળું ગમ્યું કે વરુણ ધવનવાળું, તે અમને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. બોલિવૂડની આવી જ ખાસ ખબરો માટે જોડાયેલા રહો Benefit Manoranjan સાથે.